ગુજરાત ન્યૂઝમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની, જ્યાં આજે જયા પાર્વતી વ્રતનો પાવન પ્રારંભ થઈ ગયો છે. હિંમતનગર શહેર સહિત વિવિધ મંદિરોમાં બાલિકાઓએ શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના પણ કરી છે. ગોકુલેશ્વર મહાદેવ, પંચદેવ મંદિર અને હરસિદ્ધ માતાજી મંદિરમાં ખાસ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે બાલિકાઓને વિધિપૂર્વક વ્રત કરાવવામાં આવ્યું છે અને વ્રત દરમિયાન બાલિકાઓએ ભક્તિભાવપૂર્વક પૂજન કરી શ્રદ્ધા દર્શાવી છે.
તસ્મૈ નકારાય નમઃ શિવાય નમઃ. છેલ્લા પચીસ વર્ષથી ગોકુલેશ્વર મંદિરના સાનિધ્યમાં જયા પાર્વતીનું વ્રત પચીસ વર્ષથી સંપૂર્ણપણે સવારે પાંચ વાગે ને ત્રીસ મિનિટે પ્રારંભ થાય છે. સવારે દીકરીઓ જ્યાં સુધી આવે ત્યાં સુધી આ જયા પાર્વતીનું વ્રત અને પૂજન કરવામાં આવે છે. જયા પાર્વતીનું વ્રત એટલે કે દીકરીઓને આયુ, આરોગ્ય બળવાન રહે, વિદ્યા પ્રાપ્તિ થાય અને દેવોના દેવ મહાદેવ એના પર પ્રસન્નતા પ્રાપ્તિ કરે, એના માટે આ દીકરીઓ સવારે પાંચ દિવસ હે નકોરડા ઉપવાસ કરે છે અને પાંચ દિન પર્યંત ભગવાન શિવજીની પૂજા આરાધના કરે છે, મા જગદંબા પાર્વતી માતાની પૂજા આરાધના કરે છે અને સંપૂર્ણ પાંચ દિવસે પૂજા અર્પણ કરી અને પાંચમા દિવસે મા જગદંબા મહાદેવજીની પૂજા અર્ચના.